વડોદરાના વોર્ડ નંબર અઢાર અલવાનાકા માંજલપુર મનહરનગર બે રોડ ઉપર કચરાનો ઢગલો થતા અસહ્ય દુર્ગંધના કારણે લોકો રહી શકતા નથી. ગંદકીના ઢગલે ઢગલાથી નરકાગાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે.
લિટલ ફ્લાવર સ્કૂલની બહાર જ એટલી બધી પારાવાર ગંદકી હતી કે ત્યાં છોકરાઓ બીમાર પડી શકે એવી શક્યતા હતી. ત્યાંના રહીશોને ઘણો પ્રોબ્લેમ છે. આજે એના પછી તરત જ મને અહીંયાથી સ્થાનિક રહીશોનો ફોન આવ્યો કે અહીંયા આગળ એટલો બધો પારાવાર કચરો લોકોએ રોડ પર નાખેલો છે કે કોર્પોરેશન કે નેતાગણ કોઈ અહીંયા જોવા આવતું નથી. વારે વાર કમ્પ્લેન કરવા છતાં પણ કોઈ પૂછવા આવતું નથી. અહીંયાથી આ ભાઈ બીમાર થઈને હમણાં હોસ્પિટલાઇઝ છે. આ પહેલાં ઘરવાળા જ અંદરથી બીજા બેથી ત્રણ છોકરાઓ હોસ્પિટલાઇઝમાં છે, હમણાં એ લોકો પણ બીમાર પડ્યા છે આ પારાવાર ગંદકીના લીધે. પારાવાર અંદર પાણી પણ અંદર પાણીના અંદર પણ ગંદવાડો આવે છે, પાણી દૂષિત આવે છે, પણ તેમ છતાં હજી સુધી કોર્પોરેશનનું તંત્ર કે કોઈ પણ ભાજપનો કોઈ પણ ઉચ્ચ નેતા પણ અહીંયા ચેક કરવા નથી આવ્યો. જ્યારે વોટ લેવા હતા ત્યારે લોકો અહીંયા દોડતા ને દોડતા આવ્યા. ગઈકાલે વોર્ડ નંબર અઢારના પ્રમુખ નરેન્દ્ર પટેલે મારી જોડે જ્યારે શાબ્દિક જીભાજોડી કરી ત્યારે એમણે મને એવું કીધેલું કે ભાઈ, હું અહીંયા બેઠો છું તો કે કોર્પોરેશન પહોંચી નથી વળતી આ બધા કામકાજમાં, એટલે અમે લોકો કોર્પોરેશનને મદદ કરી રહ્યા છે. તો હવે તમે લોકો જે સ્વચ્છતા અભિયાન, સફાઈ અભિયાનમાં તમે જે ઝાડુ લઈને નીકળો છો, તો હવે તમે કેમ સ્વચ્છતા અભિયાન કે સફાઈ અભિયાન નથી ચલાવતા? આ સફાઈ અભિયાન તમારે ચલાવો, તમારા કાર્યકરો લઈને આવો, તમારા નેતાઓને લઈને આવો અને અહીંયા સફાઈ કરો. તમે ઝાડુ ટોપલા લઈને નીકળેલા જ્યારે ફોટા પડાવતા હતા ત્યારે ગંદકી નહોતી, પણ અત્યારે ખરેખર પૂર ઓસરી ગયા છે, પારાવાર ગંદકી થઈ ગઈ છે, લોકોને મુશ્કેલી પડી રહી છે, પીવાનું પાણી નથી, ઘરમાં ચોખ્ખું ચોખવટ પણ નથી રહેતી, કેમ કે અહીંયા પારાવાર ગંદકી છે. લોકો અહીંયા એટલો કચરો નાખે છે કે દરેકના ઘરમાંથી એક બે વ્યક્તિ બીમાર છે અને રોગચાળાના ભરડામાં પીસાય એવા છે. તો આજે તમે લોકો ઘરે બેસીને કર્યા છો, લોકોના રૂપિયા તાગડ ધીંધા કરો છો. તમે જેટલો પણ માલ ખાધો છે હવે ઓકવાનો વારો આવ્યો છે.